જયેશભાઈ રાદડિયા આપણી સાથે છે, એમની સાથે વાત કરીશું. જયેશભાઈ, નવું મંત્રીમંડળ, શું કહેશો? પહેલા તો
કે તમામ નવા મંત્રીશ્રીઓને હૃદયપૂર્વકની શુભેચ્છાઓ આપું છું કે ટીમ બની અને ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારની અંદર આવનાર દિવસોમાં લોકોની અપેક્ષાઓ એ પ્રમાણે કામગીરી કરે, ગુજરાતના વિકાસમાં સહભાગી બને એવી મારી હૃદયપૂર્વકની શુભકામનાઓ છે.
તમારું નામ પણ અપેક્ષિત રાખતું હતું, બધા જ કહી રહ્યા હતા કે જયેશભાઈનું નામ છે.
તો કે નામો તો ચાલતા હોય છે, પાર્ટી હાઈકમાન્ડ જે નિર્ણય કરતી હોય છે નિર્ણય શિરોમાન્ય રહેતા હોય છે. અગાઉ પણ ભૂતકાળમાં મેં દસ વર્ષ સુધી નાની ઉંમરમાં મેં મંત્રી તરીકે અલગ અલગ વિભાગો સંભાળ્યા છે, એટલે સમયે સમયે જે જવાબદારી મળે એ કાર્યકર્તાઓ જવાબદારી સંભાળતા હોય છે.
નવા મંત્રીમંડળ માટે શું સંદેશ છે? કારણ કે સૌરાષ્ટ્રના પ્રતિનિધિ વધારે હતા, હોવા જોઈતા હતા એવી વાત હતી, રાજકોટમાંથી કોઈ નથી.
સૌરાષ્ટ્રની અંદર અને કચ્છ થઈને નવ મંત્રીશ્રીઓનો સમાવેશ થયો છે. હું માનું છું કે દરેક જ્ઞાતિ અને દરેક જિલ્લા વાઇઝ નવ મંત્રીઓ એટલે પૂરું પ્રાધાન્ય મળ્યું છે.